કેશોદના સર્વેલન્સ સ્ક્વોડ દ્વારા હોળી ધૂળેટીના તહેવારમાં વિશેષ વોચ રાખતા કેશોદના પ્રાસલી ગામેથી ઇંગ્લિશ દારૂની 26 બોટલ તેમજ અન્ય મુદ્દામાલ કરાયો જપ્ત. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. પોલીસને મળેલી બાતમીના આધારે હંસાબેન જયસિંહભાઈ બાબરિયા કેશોદના પ્રાસલી ગામે દરબારપટ્ટી પાસે પોતાના રહેઠાણ મકાને ઇંગ્લિશ પીવાનો દારૂ રાખેલ છે, જેના આધારે રેડ કરતા મકાનની બાજુમાં આવેલા ગોડાઉનમાં આવેલા માટીના ચૂલાની નીચે ચોરખાનું બનાવી તેમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ પીવાના દારૂની અલગ અલગ બ્રાન્ડની 8060 રૂપિયાના ભારતીય બનાવટમાં ઇંગ્લિશ દારૂની નંબર 26 બોટલ તથા રોકડ 2000 રૂપિયા સહિત કુલ રૂપિયા 10,060ના મુદ્દામાલ સાથે આરોપી બહેનને પકડી પાડી કેશોદ પોલીસ સ્ટેશનમાં પ્રોહી કલમ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે.